તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. હવાર હવારના, હવાર હવારના તારે કરવું છે એ આવે ભાઈ.
વહી જા પપ્પા પાસે વહી જા.
પ્રિયલ છે ને, હું ખેતરમાં કામ કરતો હોય ને એટલે એ અહીં આવે ને પછી અહીં આવીને મારી આવે કરે નહીં, જય શ્રી કૃષ્ણ કરે ને જો.
હમ.
હા, એ કે
હમ.
આપણે હવે ગરમીની સિઝન આમ કહેવાય કે શિયાળો પૂરો નથી થયો પણ ચાલુ થઈ ગઈ.
હમ.
તે પછી આ જો આપણે ઓલું ખેડાયું હતું ને ખેતર, ત્યાં અહીં સુધી ગદપ આવી હતી ને આ થોડુંક બાકી રાખ્યું.
હમ.
હવે આ ગરમી ચાલુ થઈ હતી તો પારીઓ તૈયાર કરીને રાખી દઈએ.
હમ.
એટલે ઉનાળો સિઝનનો કાંઈક પણ હવે વાવશું કાં પીયું, નકર ઉનાળામાં પછી કાયમ રીંગણા ન ખાવાના હોય.
હમ. કે હા.
રીંગણી તો આપણે છે તૈયાર થઈ જશે, પણ ભેગું કંઈક પણ બકાલું આપણે જો હે ને ઉનાળાનું એવા હાટું થઈને અટાણે એમ થયું કે આ ચાલો સવારમાં બીજું કંઈ કામ નથી કરવું ને પારીઓ એક તૈયાર કરી લઈએ.
હમ. હમ. હમ.
તો અહીંથી ચાલુ કર્યું.
હાલો.
આ ઓલો ધોરિયો તો આગળ કરેલો જ હતો આપણો.
હમ. હમ.
અહીંથી જો પારી બાંધીને ચાલુ કરી દીધી. ફરતી એમ જેવડા ક્યારા કરવા હોય ને એવડી એક પારી તૈયાર કરી લીધી.
ફરતી કરી લીધી.
હવે આમાં હમણાં જ આ ગદપના કર્યા ને એવા નાના નાના ક્યારા આપણે તૈયાર કરી ને રાખી દઈએ.
હમ. તૈયાર કરી દે, પછી જઈએ ટાઈમ મળે તો વાવવાનું છે. હમ.
પછી બી લઈ આવીને વાવી દેવાનું. કાં પીયું?
હમ. હાલો પ્રિયા, જય શ્રી કૃષ્ણ કરો મારા દીકરો, પપ્પા પાસે વહી જા.
અહીંયા આવતી રે મારો દીકરો. દે, હાલ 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 હાલ,
<laughs> હાલો, હવે જય શ્રી કૃષ્ણ કરશે.
ફૂંક માર દે. હા, ડાઈ ડાઈ કર લે કે હવે નહીં લાગે.
જય શ્રી કૃષ્ણ કરો. એ અટાણમાં જો ચા નો કરતી તે.
બસ હવે ઢીંગીને ખોરામાં બેહાડ લે, ઢીંગીને ખોરામાં બેહાડ લે. બસ પછી કે જય શ્રી કૃષ્ણ, કેમ છો બધાય? મજામાં છો?
મજામાં.
પ્રિયલ મજામાં.
પપ્પા
પ્રિયલના લગ્નમાં જવું છે. પછી શું કરવા જવું છે?
પપ્પા માટે ચા લઈને આવ્યા અમે કે.
પ્રિયલના લગ્નમાં શું કરવા જવું?
રમવા જવું જો એને યાદ છે.
આમ જો આપણે બે શું પપ્પા માટે ચા લઈને આવ્યા, ચા.
ચા લઈ આવી જો દક્ષા, ચા પી લીધો ને હવે પાછા આપણે કામે લાગી જઈએ. ક્યાં પ્રિયલ, તું મને કરવા લાગીશ કે ઘરે જઈશ?
હજી 8:30 કા 9 થવા આવ્યા છે, પછી તડકો બહુ લાગે એટલે આવતા રહેજો.
હા તો જાઓ હવે છે ને આ ચા ને રકાબીને લેતા જાઓ ઘરે, બરોબર?
હાલો, હા કે પછી પાછા આવશું, પછી પાછા આવશું, બરાબર?
મમ્મી ભેગા. હા,
હા હાલો હવે જઈએ. બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય? હું જો અહીંયા ખાટલે આવી ગઈ, અમારો દેહી ખાટલો. તો પહેલાં તો ફોન લઈને પ્રિયલના પપ્પા પાસે સવારે વહેલી ગઈ હતી. સવારે એમાં એ ઉઠીને વયા ગયા હતા, દૂધ લેવા ગયા હતા. પહેલાં ગાય દોવા નથી દેતી, દૂધ લેવા ગયા હતા. પછી ચા પાણી પીને વયા ગયા હતા ખેતરમાં પારી બાંધવા. તે ત્યાં ફોન લઈને ગઈ હતી, પ્રિયલને લઈને ગઈ હતી. પ્રિયલ કે પાછું નથી આવવું, તે કોદારી લઈને પાછી કોદારી દેવા ગઈ. તો એ કે મારે અહીં રમવું. મેં કીધું તું પપ્પાને ખોટી કરી ત્યાં. પછી એના પપ્પા અહીં મૂકી ગયા તોય ફંદા કરતી હતી કે મારે કે પપ્પા પાસે જવું. મેં બગાવીને અંદર લઈ લીધી. પછી માએ થેપલા બનાવ્યા હતા ને તે પ્રિયલે બે થેપલો ખાધું, એક બટકા ખાધું. પછી ઢીંગીને લઈને રિક્ષામાં રમતી હતી. પછી રાજ આવ્યો, રાજને એના કાકા બે બાર બાર ગયા ને તો કંઈ ક્યાં જાય ક્યાં જાય કે મેં કીધું ચોપાટી ફરવા જાય. તે એમ પૂછે કે કેમ જાવું, કે મારે જવું, કે ગામમાં જવું, દરિયે જવું. તે હેને દાદીએ અસલનું માથું ઓળાવી દીધું ને પ્રિયલ પપ્પા હેને ખેતરમાં પારી બાંધતા હતા ને તે માં કે ગદપ પાટી આવી તો કંઈ આવશે, તે વાર લાગે ત્યાં. પછી હું જો ગદપ પાટી આવી, પ્રિયલ પપ્પા કામ ન કરી વાટી આવે છે, એટલો મોટલો કરી આવી ને આવીને સીધો બેયને ગાયને મીરાને નાખી દીધો ને અસલ મજાના ખાય, એને ખબર પડી જાય. તે પ્રિયલ છે ને હું ખેતરમાં વાઢવા ગઈ હતી ને પ્રિયલના પપ્પા પારી બાંધતા હતા. તેને દાદી પાસે એને છાના માના કપડાં બદલા લીધા, અસલ મજાની બે ચોટીઓ વાર લીધી ને હું ને એના પપ્પા હોય તો ફંદાવ કરે કપડાં પહેરવામાં. ત્યાંથી કે છાની મની કપડાને પહેરી દે. હું કહું સારું. તેને એમ કે જાય માર્કેટે કે હિંચકાને ખાવા જવા, દરિયાને જવું ને ગામમાં જવું. હમણાં ગઈ હતી ને તેને યાદ રહી ગયું. તે અત્યારે તો પારી બાંધવા ગયા હતા તે મોડું થઈ ગયું, માર્કેટે ન જવાના. અહીંયા ગયા બકલ લેવા, હમણાં જ ગયા રિક્ષા લઈને. હવે થોડીક વાર પછી આવવા જોઈએ. અસલ મજાની તૈયાર થઈ ગઈ. પછી બતાવવા આવી કે હું તૈયાર થઈ ગઈ, હું તૈયાર થઈ ગઈ. મેં કીધું હા તું તૈયાર થઈ ગઈ. એ રેડી થઈ ગઈ ને તેને જવાનું હરખ એવો ને દાદી ભેગો લઈને ગયા. તો હવે આવવા જ જોઈએ. ને હવે છે ને મારે ઠામું ટકવાના બાકી છે, ગદપ વાઢવા વહી ગઈ હતી ને તે હવે એ કામ કરવા માંડીએ. ને હવે જો હમણાં આવી જાય પ્રિયલના પપ્પાની ગયા હતી.
શું જોઈએ તારે? દ્રાક્ષ.
રાજ રાજ
શું જોતું? દ્રાક્ષ. દ્રાક્ષ ગોતવી જોહે. હું ગોતી દઉં હોય તો.
ક્યાં છે દ્રાક્ષ? ક્યાં છે તો કે
કીમાં હતી?
ઓલી આપણે લેવા ગયા તા એમાં.
તો છે ને પ્રિયલને ખાવી છે દ્રાક્ષ. એ એને અમે ગયા હતા હમણાં અહીં બકાલું લેવા, તે ત્યાંથી છે ને દાદી એને દ્રાક્ષ લઈ દીધી હતી. એ ખાતી તો ન, અત્યારે ને ખાટી દ્રાક્ષ આવે તે બહુ લેતા ન ભાવે નહીં, પડી રહી એમને. એટલે પછી ત્યાંથી ત્રણ દ્રાક્ષ લઈને પ્રિયલને આપી હતી. રિક્ષામાં અહીંયા ન ખાધી ને ઘરે આવીને એને સાંભળ્યું, તે ત્રણ દ્રાક્ષ ખાઈ લીધી. પછી એને હજી વધારે ખાવી હતી ને એટલે એ દાદી પાસે આવી પાછી, નકર હમણાં મારી પાસે બાઈને હિંચકા ખાતી હતી. તે હવે અમારે એના હાટુ થઈને થોડીક દ્રાક્ષ લેવા જવું જોઈએ. જવું જોઈએ ને પી?
કેટલીક લેવી?
કેટલી લઈ આવશું આપણે?
બહુ.
બહુ પીએમ બહુ ભાવે.
પછી
એ બહુ તું ખાઈશ પેલા.
પછી કેને આપી?
કેટલીક ખાય? આમ કરજે.
બધાને આપીને, બધાને આપીને.
એમ આમ કરજે, એક આમ કરજે, કેટલીક?
એટલી બધી. ઓ બાપા રે.
એટલી બધી.
તો જો એવું છે તે હવે હમણાં અમે લઈ આવીએ ને. અત્યારે છે ને બપોર પડી ગઈ ને હું મારું કામ પતાવી લીધું, દક્ષાનું કામ હજી બહારનું થોડુંક પૈતું ને થોડુંક ચાલુ છે ને માં જો રસોઈ કરવા બેઠા.
હા, જાય.
હે પ્રિય, સીતારામ તા કરી હાલો. એ યાદ ના પાડે છે. તો સીતારામ ને જય શ્રી કૃષ્ણ, આપણી આખી યુટ્યુબ ફેમિલી ને ચાચા ને ચાચા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. જો આપણે રીંગણા, બટેટા ને વટાણા એનું શાક બનાવ્યું છે. હવે ઘડવાના છે રોટલા ને છાશ બની ગઈ, બધુંમાં તો એકારે થતું હોય એટલે જે એ થઈ ગયું. અને હવે પ્રિયલને કીધું કે લઈ આવી દે, ચાલ થોડીક લેજો, શરદી થાય એટલે હમણાં ચાચી દ્રાક્ષ લેવાની નથી.
તો જો હવે અમે હમણાં દ્રાક્ષ તો લઈ આવીએ, પણ એ પેલા છે ને આપણે દક્ષા એક કિરણબેન કરીને હમણાં કમેન્ટ આવી, 2-3 વિડીયો થી આવે, એ કે હું તમારો વિડીયો કાયમ જોઉં, એ કે તમે એ કે મારું નામ વિડીયોમાં લ્યો.
હા, એ મેં વાંચી હતી કોમેન્ટ.
પણ કિરણબેન નામ તો વિડીયોમાં લઈએ, ઘણા વ્યુઅર્સ આપણા છે એવા કે આપણા વિડીયો જોતા હોય ડેઈલી, પણ તમારે કંઈક કામ હોય એવું ને કાં અમારું કાંઈ કામ હોય, પછી કાંઈ તમારે પૂછવાનું હોય, એવું કંઈક કારણ હારે તમે કંઈક કહો કે ભાઈ અમારું નામ લ્યો, તો અમને નામ લેવાની મજા આવે.
એમાં તો આપડા કેટલા બધા જોતા હોય, બધાયના નામ લે.
બાકી તો ખાલી એમ નહીં, ખાલી અમે એમ કહીએ કે અમારા વિડીયો ડેઈલી જોઈ કિરણબેન ને અહીંયા અમને નામ લેવાનું કીધું વિડીયોમાં, તો એનો કઈ મતલબ નથી ને.
બધાય જોતા હોય તો બધાયના નામ લઈએ તો આપણો તો વિડીયો જે પૂરો ન થાય.
હા, એટલે ક્યારેક ક્યારેક આમાં બધાયની કમેન્ટનો વારો આવતો હોય, પણ તમે એવી કંઈક કમેન્ટ કરો ને અમે એના જવાબ આપ્યો તમને.
એટલે આપણે નામ તો લઈ લીધું, કિરણબેન આપણા રોજ વિડીયો જોઈએ છે તો thank you so much.
હા, ને બીજું દક્ષા એક આપણો ઓલો વિડીયો હમણાં પૈસા વાળો મૂક્યો હતો ને, જૂના પૈસા વાળો, એમાં એક કમેન્ટ આવી હતી.
હા, જૂના કાવડિયા.
આમ તો ઘણા આપણા જે આપણે આપણી પાસે પૈસા છે ને, એ નોટ જૂની મેં હાચવી એવી એવી ઘણા પાસે છે. એથી જૂના સિક્કા ને એ કે પાંચિયા ને દસિયા ને ઘણા પડ્યા.
બેકિયાન બેકિયાન ઘણા એને શોખ હોય જૂની વસ્તુ સંગ્રહ કરવાનો, તો એ લોકો હાચવીને રાખ્યા હોય તો સારી બાબત છે ને આપણે થોડા ઘણા હતા એ રાખ્યા.
હા, ને આપણે ઓલા મુંબઈ વાળા પરેશભાઈ નાણાવટી, એને તો કમેન્ટ કરી કે મારી પાસે કે વિરમભાઈ પાંચ એક નૈયાથી કે હા એક નૈયાથી લઈને લગભગ કે બધા સાચવેલા છે.
હા, થઈ બધા હાચવેલા હોય.
જૂનવાણી 1800ની સાલમાં જે હતા ને કે સિક્કા એ પડ્યા કે મને બહુ શોખ છે કે એવા પૈસા સાચવવાના.
હા, જૂની 1800, અત્યારે 1800 ની સાલના હોય ને ઘણા એને શોખ હોય.
ને એમાં ભેગો એક કમેન્ટ એવી આવી કે આવા કે જૂના પૈસા કે સાચવવાથી ફાયદો શું?
ફાયદો કઈ ન હોય તો કઈ નહીં, પણ આપણે આ નાના આ પીયુને ને શિવુને ખબર પડે ને કે પેલા આવો પૈસા હતા બસ.
પેલાની
હા,
હા,
યાદી, આપણે યાદી તો રાખવી પડે ને.
એ જો મેં સાચવા તો હું હવે પછી પ્રિયલને એને બતાવું કે હા, પછી માએ એવી કોઈ વસ્તુ સાચવી હોય તો એ મને બતાવે તો મને ખબર પડે કે એના જમાનામાં શું હતું.
હા, એ મોટી થઈ સમજણી થાય ત્યારે સમજ છે કે જો આવા પેલા આવતા. હા હા, જૂના પૈસા હે જૂની.
કારણ કે અત્યારે જો આપણે મોબાઈલો થઈ ગયા બરોબર, તો આપણે અત્યારે જો વિડીયો બનાવીએ તો એમાં આપણે એક પ્રિયલની યાદી સાચવીએ ને તો પ્રિયલ જે મોટી થાય.
હા, મોબાઈલ થઈ તો એમની યાદી
આપણું એમાં કઈ અટાણે જો આપણી પાસે નથી કે આપણે એક ખાલી ફોટા હોય આપણે બચપણના, બસ.
હા, અત્યારે આપણી પાસે
અમારા જમાનાના તો ફોટા એ નથી.
તો
ત્યારે તો હતું નહીં કાંઈ.
કેટલા કેટલા કે મોટા ભાઈ ને બધા 20-20 વર્ષના થઈ ગયા ને ત્યારના ફોટા હોય, બચપનમાં કોઈ એક ફોટો ન હોય.
નાના હતા, માં નાના હશે ત્યારે નહીં.
પણ તમારા બધાના ફોટા, કારણ કે હું અમે પડાવતા હોય એટલે તમારા ફોટા હોય, પણ કોઈ વિડીયો તો તેથી ફોન નતા તે ન હોય.
તો એટલે હા, મારું કહેવાનું એ જ છે ને કે જો માં અમે નાના હતા ત્યારે માના જમાનામાં મોબાઈલ નહોતા, પણ એને ગમે એમ કરીને એક એને મનમાં હતું ને કે યાદી સાચવવી મારે, તો એને ફોટા પડતા હતા
યાદી હાચવવી,
હા
તો ફોટા અમારા સાચવીને રાખ્યા.
પોતાની પોતાની યાદી રાખી આપણે, એ યાદી
પછી મારાથી બનતું હતું તો મને એક શોખ હતો કે હું એવા પૈસા ભેગા કરું તો એ પૈસા જ બંધ થઈ ગયા, એટલે બંધ નથી થયા, ચલણમાં છે, પણ એવી નોટ હવે અત્યારે કોઈ પાસે હોય તો એ આપતા નથી.
બંધ થઈ ગયા. હમ
એટલે એ એક મારી યાદી થઈ ગઈ ને કે આ મેં બાળપણમાં મેં ભેગા કર્યા હતા.
હા, એટલે આપણે એમ થાય કે હવે ઈ નોટ જૂની છે, આપણી પાકીટમાં પડી છે તો ભલે ની પડી હોય,
હમ
હા,
આપણે બીજી નોટ દઈએ, પણ ઈ ભલે હાવ જૂની થઈ ગઈ હોય તો ઈ નથી દેવી આપણે જોવા.
એ એક યાદી છે આપણી નાનપણની. ને પ્રિય લઈ જો અત્યારે નાની છે બરોબર, એ બધા ખેલ એના ખેલ તમને અત્યારે વિડીયોમાં જોવાની કેવી મજા આવે.
હા, શિવું ને પીવું બે એની યાદ રહી જાય.
કેવી મજા. એ સીપી નાની હતી.
હા, હવે શિવને પીયું અત્યારે આપણે વિડીયોનું એવું કઈ નથી કે ખાલી આપણું એક પૈસા કમાવાનું માધ્યમ છે, પણ શિવને પીયું જ અહીંયા મોટી થાહે, સમજણી થાહે ત્યારે એ જોહે ને કે મારા પપ્પાએ ને મમ્મીએ ને મારા દાદીએ ને જો એક યાદી બનાવીને રાખી, એનું નાનપણથી લઈને એનો જન્મ થયો ત્યાંથી લઈ ને એ જેવડી થઈને જોહે ત્યાં સુધી એને એમ થાય ને કે જો હું નાની હતી ત્યારે આમ કરતી, મારા પપ્પા મને આમ રાખતા, મારા દાદી મને આમ લાડ લડાવતા.
હા, ના એવું નથી. યાદી બનાવી હે. હા, આમ કરતી, આવી રીતે રહેતા, આવી રીતે ખાતા પીતા. આવી રીતે આપણે ખાતા પીતા, પછી જાતા આપણે માર્કેટે, પ્રિય અરખાઈને ભાગે. જો
ટૂંકમાં મારું કહેવાનું એ છે કે આપણે અત્યારે જે કામ કરતા હોય ને એની વેલ્યુ આપણે અત્યારે ન સમજાય, પણ ભવિષ્યની અંદર જ્યારે આપણે ઈ આપણા છોકરા જોઈ કે પછી આપણે ને આપણે જોઈએ ત્યારે આપણે એમ થાય કે જો આપણે નાનપણમાં આવી રીતના આમ કરતા.
પડી યાદી રાખી હતી આપણે.
અત્યારે આપણે વિડીયો બનાવીએ ને કેટલા 2 વર્ષ થવા આવ્યા, તો અત્યારે ખાલી આપણે પેલો વિડીયો બનાવ્યો હતો my first blog, ત્યારે આપણે પ્રિયલનો સીન જોઈએ ને તો આપણે એમ થાય કે પ્રિયલ કેવી હતી.
2 વર્ષ થવા આવ્યા હવે. અલગ અલગ જ લાગે અત્યારે ને.
આમ આપણે ઇમેજિન નથી કરી શકતા, પણ મોબાઈલમાં એક આપણે યાદી રાખી તો આપણે જોઈ શકીએ ને કે પ્રિયલ જે આવી હતી.
2 વર્ષમાં 2 વર્ષમાં એટલો ફરક આવી ગયો ને આપણે તું તો હાવ નાની હતી ને 11 મહિના ત્યારથી એની વિડીયો ચાલુ કર્યો હતો, તો એ અત્યારે 5 વર્ષ થઈ, તો એ હમણાં 2 વર્ષમાં મોટી થાય, સમજવી થાય, એ જોવે ને કે અમે આવી રીતે રહેતા, દાદી ને દાદા ને પપ્પા ને મમ્મી ને આવી રીતે રહેતા, જાતા પીતા. તો એ છોકરું બાળક જયારે મોટું થાય, એ સમજવું થાય, તો એની યાદી એમાં રહી ગઈ.
બસ, એટલે એક યાદી માટે થઈને આપણે આ બધી ઓલી કરીએ, બાકી તો ફાયદો નુકસાન તો જોઈએ તો એવું તો કઈ હોય નહીં. હલો, અમારે પ્રિયલને દ્રાક્ષ લેવી તો એમ લેતા આવીએ, બરોબર ને પિયુ?
હા, તો આમ જ અમારા બધા વિડીયો જોતા રહેજો અને મજા કરતા રહેજો, અમારા પ્રિયના ખેલ જોતા રહેજો.
હા. બાકી હા, પ્રિયલ નો ઓલો ખેલ બધાને બહુ ગમ્યો, લગ્નમાં જવું, ભાત ખાવા ને નહીં પિયુ, દરિયે દરિયે જવું ને ગામમાં જવું ને નહીં.
પ્રિયલ હાલતા શીખી ને બોલતા શીખી ગયું ને બધું આમાં આવે નઈ. તો અત્યારે છે ને 5:45 થઈ ગયા ને હું ઘરમાં હે ને સિલાઈ કામ કરતી હતી અને આવી ગઈ બહાર. ને છે ને જો મશીન ચાલુ કર્યું એક બાજુ. ક્યાં મશીન ચાલુ કર્યું? જોયું તું અહીં શું કરે? તું રમે હોય બાપા. પ્રિયલ પપ્પા હે ને ઓલી બાજુ હે. ગદપ નો ક્યારે બાકી રહી ગયો હતો ને વાઢવા હાટુ રાખ્યો હતો ને ગાય હાટુ, એ પાઈ હે, બીજું ખબર નઈ હું પાવાનું હોય. ને એમાં આ બાજુ જઈ ખુરશી લઈને આવી ગયા. ખડ કાઢવાનું કામ હાલે હે ને એક બાજુ મશીન હાલે હે, કડવું ખડ કાઢે હે. ઓલી બાજુ આખી સાફ થઈ ગયું ધોરિયા બાજુ, આ બાજુ થોડુંક બાકી હતું ને એ સાફ કરે હે. આમાં વાઢિયું ખડ વાવ્યું હતું ને એ છે. <laughs> તો.
બધા
કડવું ફળ છે, ત્યાં બેઠી બેઠી લઉં ને પીવા રમે.
હું ઘરમાં હતી ને સિલાઈ કામ કરતી હતી, પ્રિયાને કઈ એની દાદી પાસે આજ તો રમે પડે ને ધૂળ હોય તો કઈ નહીં.
એ કઈ એની મને કે અહીં બેસ, અહીં બેસ, તો મેં કીધું કે હાલ અહીં હવે બેઠી બેઠી કામ કરું.
ઘડીક કે બે દડે રમવું ને ઘડીક કે અન્યથી રમવું ને ઉઠી ગઈ એ ઘડીક વાર ઘરમાં રમી. પછી અહીંયા જો હવે લાંબા દી આવ્યા, હવે 6 વાગે અંધારું નથી થતું, હજી થોડોક તડકો હે. હવે લાંબા દી આવ્યો, કેમ કે હવે ઉનાળો શરૂ થવા આવ્યો, નકર 6 વાગે તા દી આથમી જતો. ને જાય ફરિયામાં રમીએ ઘરમાં તો હવે દી આથમ હે ને તો અહીંયા બધા જાહું ઘરમાં. તો હાલો હવે આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરી દઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કહી દે લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયને હર હર મહાદેવ, હર હર મહાદેવ.